બ્રહ્માકુમારીઝ આયોજિત અલવિદા તનાવ મહાશિબિર ડીસા ખાતે 1થી 9 ફેબ્રુઆરી યોજાશે. બ્રહ્માકુમારીઝ આયોજિત અલવિદા તળાવ મહાશિબિર ડીસા ખાતે 1થી 9 ફેબ્રુઆરી યોજાશે. પ્રસિદ્ધ પ્રેરક વક્તા બ્રહ્માકુમારી પૂનમબહેન ઉમંગ, ઉત્સાહ અને અધ્યાત્મ સશક્તિકરણ હેતુ અને ઉત્સાહ સાથે શિબિર કરાવશે. ડીસા ખાતે ડીસીડી ફાર્મ 7000 શિબિર નાવની વ્યવસ્થા કરાઈ. ડીસા વૈશ્વિક આધ્યાત્મિક સંસ્થા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ડીસા સેવા કેન્દ્ર ખાતે આજે યોજાયેલ મીડિયા કોન્ફરન્સને સંબોધન કરતા ડીસા ક્ષેત્રીય સંચાલિકા બ્રહ્માકુમારી સુરેખાબેન જણાવેલ કે વર્તમાન સમય કે માનવ સમાજ અને સમસ્યાઓને કારણે તણાવ, અશાંતિ, દુઃખ દર્દથી પરેશાન છે, ત્યારે તેને માનસિક શક્તિ, તંદુરસ્ત તન મન અને સકારાત્મક જીવનશૈલી તરફ પ્રેરણા આપવા બ્રહ્માકુમારી દ્વારા ડીસા ખાતે અલવિદા તનાવ મહા શિબિરનું આયોજન કરાયું.
ડીસા શહેરની અંદર અલવિદા તનાવ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજની દુનિયાની અંદર ઘણા બધા મનુષ્ય આત્માઓને તણાવના કારણે, ટેન્શનના કારણે ડિપ્રેશનમાં જે આવી જાય છે, અનેક રોગોના એ પોતે ભોગ બની રહ્યા છે. એ રોગને દૂર કરવા માટે અલવિદા તણાવ શિબિરનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. ટીસીડી ફોર્મ હવાઈ પિલ્લરની બાજુમાં. એનો જે સમય છે સવારે 6:30થી 8 વાગ્યા સુધીનો. એમાં દરેક ડીસા જનતા નિવાસી જો લાભ લેશે તો એમના જીવનમાં ઘણા ફાયદા થશે, સુખ શાંતિની પ્રાપ્તિ થશે એવી મારી શુભેચ્છા છે. ઓમ શાંતિ.
સરસ.